ગફુરભાઈ, आप भी जाइए.
ના, પેલી મશીન વાળી બધી હશે.
એક પાકે એવી લાવવાની, બીજી કાચી લાવવાની. તરત નીકળીએ ધારો. એ ભાઈ, એ ભાઈ, ભાઈ, વાહ વાહ.
ના ના, આવશે અંદર ચાર પાંચ છ નંગ આવશે.
Chakreliya, assistant director fisheries, Vadodara. આજે આપણે જે સરકારશ્રીની ઇજારા નીતિ છે એ મુજબ વડોદરા જિલ્લાની અંદર ટોટલ 15 જળાશયો, સિંચાઈ તળાવો એ ઇજારા ઉપર આપેલા છે. એ પૈકીનું આજે ધનોરા જળાશય ઉપર આપણે અત્યારે ઉપસ્થિત છીએ. આ ધનોરા જળાશયના ઇજારદાર શ્રી ગફુરભાઈ ભટ્ટી એ છે. એમણે લગભગ ત્રણેક વર્ષ પહેલાં આ જળાશય 14 લાખની અંદર ઇજારા ઉપર રાખેલું હતું. ગફુરભાઈ આ જળાશયની અંદર કટલા, રોહુ, મૃગલ, મેજરકાપ માછલીઓનું બિયારણ બહારથી લાવી અને આની અંદર ફિંગરલિંગ સાઇઝનું સંગ્રહ કરે છે અને એમાં જળાશયની અંદર ઉછેર કરી અને મોટી સાઇઝની જે ટેબલ સાઇઝ ફિશ કે એ અહીંથી એમનું હાર્વેસ્ટિંગ કરી અને અહીંયાથી લાઈવ પણ બીજા જિલ્લાની અંદર વેચાણ કરે છે અને લોકલમાં પણ વેચાણ કરે છે. અમે જે Central Inland Fisheries Research Institute જે છે બરાકપુર કલકત્તાની અંદર, એની અંદર અમે બેસ્ટ ફિશ ફાર્મરની કેટેગરીની અંદર ગફુરભાઈનું નામ સજેસ્ટ કરેલું હતું અને એમને આ વર્ષે બેસ્ટ ફિશ ફાર્મરનો એવોર્ડ એમના તરફથી આપવામાં આવેલો છે. ખરેખર આ એક ગુજરાત માટે ગૌરવની વાત છે કે એમણે આખા ગુજરાતમાંથી બેસ્ટ ફિશ ફાર્મરનો એવોર્ડ એમને સંસ્થા તરફથી આપવામાં આવેલો છે.
જય ભારત. હું મત્સ્ય ઉદ્યોગ ખાતામાંથી મારા સિંચાઈ તળાવ મેં ટેન્ડર પર લીધેલા છે, તે ઇજારદાર છું, ભટ્ટી ગફુરભાઈ ઇબ્રાહિમ. આપ સર સાહેબ, મને મત્સ્ય ઉદ્યોગ ખાતાથી મને અહીંયા તળાવમાં ફિશરીઝ બચ્ચા અને સ્કેમ્પી, આપણે સ્કેમ્પી બચ્ચા અને દરેક વસ્તુ મળે છે મને. એમાં હું સ્પોન બચ્ચા લાવીને અહીંયા પોન્ડ બનાવીને એમાં ઉછેર કરી મોટા બચ્ચા ફિંગરલિંગ કરીને સિંચાઈમાં નાખું છું. ને પ્લસ મને દરેક વસ્તુની સહાય પણ મળેલી છે. સિંચાઈ તરફ મત્સ્ય ખાતા ઉદ્યોગ તરફથી બોલેરો ગાડી પણ મને આપેલી છે, પ્લસ બોટ નાવડી પણ આપેલી છે. બીજી તમામ મને સુવિધા પણ મળે છે અંદર સિંચાઈ મત્સ્ય ઉદ્યોગ ખાતામાંથી. ને હું પણ એમાં લાઈવ મચ્છી વેચું છું અને પ્લસ બોલેરોથી લાઈવ મચ્છી મોકલું બી છું ને અહીંયા મોટું માલ કરી ને માર્કેટમાં સપ્લાય કરું છું.